શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું.
તો નમસ્કાર મારા વાલા મિત્રો, હમણાં જે મેટર છે દેવાયત ખવડ અને ધ્રુવરાજ ચૌહાણની, એમાં બે ભાઈ પોતે આમને સામને આવી ગયા છે મિત્રો. અને ઓલા ભાઈએ ખુલાસો કરતો એક વીડિયો બનાવ્યો છે. તો હાલો આપણે આ વીડિયો જોઈ લઈએ. ત્યાં સુધી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી મારા નવા નવા વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન તમારી જોડે પહોંચે. તો હાલો આપણે આ વીડિયો જોઈ લઈએ.
એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજ પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી એ હું પોતે સાંભળજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવને, ધ્રુવ બિચારો વી વર્ષનું છોકરું, એના કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદની સામે આય, રામભાઈ સામે આય, મારી સામે આય. તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય થાય. એ ધ્રુવ ઉપર હાથ પડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ.
વીસ વર્ષનો એટલે કઈ કઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર? અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે વીસ વર્ષનું છે, તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું છું, તો તે હું કાંઈ ફતેહ મારી કરી દીધી કાચ ફોડે. અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વીડિયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વીડિયો ન ઉતારવાનો હોય. અને મારે વીડિયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવી ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર?
એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને, વિડીયો બનાવીને નતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું ને તોડી નાખું ને આમ કરી નાખું. અરે દરબારના દીકરાને મોતની બીક જ ન હોય. તારે તમ તાર જે દી ઈચ્છા હોય તે દી કહેજે, બસ એટલું જ કહેવાનું.